ઓખા ઓમકારેશ્વર મંદિર ખાતે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય પાઠશાળાના ભાઈઓ બહેનો દ્વારા અઠ્યાસીમો ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઓમકારેશ્વર મંદિર ખાતે અમરનાથ દર્શન, કુંભકર્ણની ઝાંખી સાથોસાથ પરમાત્માના સચિત્ર દ્વારા લોકોને અજ્ઞાનની નિંદ્રામાંથી જગાડવાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો, જેનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો. ઓખાના યુવા અગ્રણી સહદેવસિંહ પબુભા માણેક, મોહનભાઈ બારાઈ, રાજુભાઈ કોટક, મનોજભાઈ થીભાણી, વિશાલભાઈ પીઠિયા ખાસ હાજર રહી બ્રહ્મકુમારીના આ કાર્યને બિરદાવ્યું હતું.
ઓમ શાંતિ. મહાશિવરાત્રિના પાવન અને પવિત્ર અવસરે આજે ઓમકારેશ્વર ઓખાના પવિત્ર પટાંગણમાં બ્રહ્માકુમારીઝ દ્વારા ખૂબ સરસ અમરનાથ અને મહાશિવલિંગનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. તો હું ડૉક્ટર આશાબેનને પૂછું કે આ અંગે આપનું શું કહેવું છે?
આજે ખાસ કરીને મહાશિવરાત્રિનું પાવન પર્વ. આપણે દર વર્ષે શિવરાત્રિ મનાવીએ છીએ, પરંતુ શિવરાત્રિનું આધ્યાત્મિક રહસ્ય શું છે? કારણ કે પિતા પરમાત્મા કહે છે કે આપણે જે કંઈ પણ વિધિ કરીએ છીએ, જો એને સમજીને યથાર્થ રીતે કરશું તો આપણને એનું ફળ જરૂર પ્રાપ્ત થશે. તો શિવરાત્રિનું આધ્યાત્મિક રહસ્ય શું છે? તો કે પરમપિતા પરમાત્મા શિવ ધરા પર અવતરિત થાય છે, જેની યાદમાં આપણે આ પર્વ મનાવીએ છીએ. તો જ્યારે એ આવે છે તો એ આવીને શું કરે છે? તો કે આ ધરતીને ફરીથી સ્વર્ગ બનાવવાનું કાર્ય કરે છે, કે પોતાના સંતાનો માટે એક સુંદર મજાની દુનિયાનું નિર્માણ કરે છે. તો અમારા સૌની ઈચ્છા છે કે આ સુંદર દુનિયાની અંદર આપ સૌ પણ પિતા પરમાત્માથી પોતાનો વારસો પ્રાપ્ત કરો, એ શુભ ભાવનાથી આજે આ પ્રોગ્રામનું આયોજન કરેલું.
આજે ખાસ આપણે બ્રહ્માકુમારી તરફથી શિવરાત્રિ નિમિત્તે પરમાત્માના અવતરણના વિષય ઉપર આપણે આ કાર્યક્રમ રાખેલો હતો, કારણ કે ખાસ અમે લોકો એટલા માટે જ પ્રોગ્રામ કર્યો હતો કે કેવી રીતે બધી ઓખાની ધર્મપ્રેમી જનતાને કે પરમાત્માનો સંદેશ મળે કે પરમાત્મા સૃષ્ટિ ઉપર આવી અને પોતાનું કાર્ય કેવી રીતે થઈ રહ્યું છે અને કરી રહ્યા છે, એનો સંદેશ આપવા માટે અમે આટલું સુંદર એક ઝાંખીનું આયોજન કરેલું હતું.